મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે ભગવાન મહાદેવજીની અસીમ કૃપાથી કાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ પાંચ રાશિઓના જીવનમાં મોટી ખુશીઓ આવવાની છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન મહાદેવજી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર ખાસ રીતે પ્રસન્ન થયા છે. આનો અર્થ એ છે કે હવે આ પાંચ રાશિઓના જીવનમાં ભગવાન મહાદેવજીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવશે. હા, તમે સાચી રીતે સાંભળ્યું. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે આ રાશિઓના જીવનમાં કોઈ પણ દુઃખ કે સંકટ નહીં રહેશે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. તો ચાલો હવે અમે તમને જણાવીશું કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના ભાગ્ય પર ભગવાન મહાદેવજીના આશીર્વાદ કાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી વરસવા જઈ રહ્યા છે. આ વિડિયોમાં અમે તમને આ રાશિઓ વિશે માહિતી આપશું, તો કૃપા કરીને આ વિડિયો પૂરેપૂરો જુઓ અને એક પણ વસ્તુ ચૂકતા ન, કેમ કે આ વિડિયો તમારા માટે ખૂબ ખાસ હોવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ભગવાન મહાદેવજીના સાચા ભક્ત છો તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં ભગવાન મહાદેવજી અવશ્ય લખીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. હવે વાત કરીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. તમને જણાવવું છે કે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ગ્રહોનો બહુ મોટો મહત્વ હોય છે. જ્યારે કોઈના જીવનમાં સારું કે ખરાબ કંઈક થાય છે, ત્યારે તેમાં ગ્રહોની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. જો કોઈના ગ્રહ અનુકૂળ હોય છે તો જીવનમાં બધું સારું થાય છે, પરંતુ જો ગ્રહોનો સ્થિતિ પ્રતિકૂળ હોય તો દુઃખોનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન મહાદેવજીને આ સૃષ્ટિના નિર્માતા માનવામાં આવે છે અને તેમને દેવોના દેવ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે, એટલે તેમના સ્થાનને ધાર્મિક શાસ્ત્રોમાં અત્યંત ઊંચું માનવામાં આવે છે. પરંતુ ભગવાન મહાદેવજી પોતાના સ્વભાવ જેટલા ભોલા છે એટલા જ ક્રોધિત પણ થઈ શકે છે, પરંતુ એમાં કોઈ શંકા નથી કે તેમને પ્રસન્ન કરવું ખૂબ સહેલું છે. જ્યારે ભગવાન મહાદેવજી કોઈ પર તેમની કૃપા વરસાવે છે, ત્યારે તેનો શ્રેષ્ઠ સમય આવવાથી કોઈ પણ તેને રોકી શકતા નથી. હવે આપણે વાત કરીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમ પર ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ રાશિઓના જીવનમાં ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે ખુશીઓની વર્ષા થઈ રહી છે.
તો ચાલો જાણીએ આ પાંચ રાશિઓ કઈ છે જે ભાગ્યશાળી રાશિઓને ભગવાન મહાદેવજીની કૃપાથી લાભ મળવાનો છે. તે યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને અમે જણાવી દઈએ કે ભગવાન મહાદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થવા જઈ રહી છે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારે જે વેપારિક પ્રયત્નો કર્યા છે તે સફળ થશે. નોકરીમાં જે પ્રયાસો ચાલી રહ્યા છે તે પણ જલ્દી સફળ થશે. વેપારી વર્ગના લોકોને પણ શુભ સંકેતો છે, કેમ કે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મળવાનો સંકેત છે. સાથે જ જીવનસાથી સાથે સંકળાયેલી ખુશખબરી પણ તમને મળતી જશે. આ રાશિના લોકો માટે વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રે પણ તમને સફળતા મળશે. જે વિદ્યાર્થીઓ છે તેમના માટે શિક્ષણ ક્ષેત્રે સફળતા પ્રાપ્ત થવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો તમારા સૌથી મોટા સંઘર્ષોને ઉકેલશે અને તમે જે પણ કામ કરશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી કન્યા રાશિ માટે સમય અત્યંત શ્રેષ્ઠ છે. જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તે સ્વપ્ન હવે જલ્દી જ પૂરું થઈ શકે છે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા બધા કાર્ય પૂરા થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો તે પણ સફળ થશે. હા મિત્રો, ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં અપાર ખુશીઓ ભરાઈ ગઈ છે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી જલ્દી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો ફળ હવે તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. જે કામ હવે સુધી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. પરિવાર અને મિત્રો પાસેથી સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીથી તમારા કાર્યોમાં સફળતા મળશે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપાથી આ રાશિના જાતકોના ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે જ જે કામ વર્ષોથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વૃષભ રાશિ માટે આ સમય ખૂબ શુભ રહેશે. તમે તમારી મહેનત અને પ્રયત્નો દ્વારા દિવસો દિવસે પ્રગતિ કરશો અને તમારા જીવનમાં સફળતાના નવા શિખરો પર પહોંચશો. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી વૃષભ રાશિવાળાનું જીવન હવે બદલાવાની દિશામાં આગળ વધશે અને તમે તમારી સફળતાના ધ્વજ ઊંચા કરશો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન મહાદેવજીની કૃપાથી હવે તમારા માટે અનેક સારા લાભ મળવાની સંભાવના છે અને આવતો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારે ઘણા મહત્વપૂર્ણ પરિવર્તનો જોવા મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. તમને એક મોટી ખુશખબરી મળવાની સંભાવના છે. તમારી મહેનતનો પૂરો ફળ હવે તમને મળશે. તમારી અટકી ગયેલા કાર્યો જલ્દી પૂરા થશે અને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન મહાદેવજીની આસીમ કૃપાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. ધનની પ્રાપ્તિ માટે અનેક અવસરો મળશે. જેથી લોકો નોકરી કરી રહ્યા છે તેઓને પ્રમોશન અને પગાર વધારાના અવસર મળશે, જેના થકી મકર રાશિ માટે આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા ઘરમાં સુખમય વાતાવરણ રહેશે અને જલ્દી તમને સંતાન સુખ પણ મળશે, જે તમારા ઘરમાં ખુશીઓ લાવશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને અમે જણાવવા માંગીએ છીએ કે ભગવાન મહાદેવજીની કૃપાથી તમારો સમય હવે ખૂબ જ સારો આવવાનો છે. ભગવાન મહાદેવજી ખાસ કરીને તમારી પર પ્રસન્ન છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા થશે. તમે આ પણ જાણવું જોઈએ કે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે તમને સફળતા માટે નવા અવસર મળશે. આ અવસરનો ઉપયોગ કરીને તમે તમારા જીવનને આગળ વધારી શકો છો. જેણે પહેલા થંભી લીધા હતા તે હવે સમયસર પૂરા થશે. જે પણ નવા કાર્યની શરૂઆત કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી મેષ રાશિ માટે આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે. તમે ઘણા આર્થિક લાભ મેળવશો અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. સાથે તમારા ધંધામાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં તમારી સફળતાના માર્ગ ખુલ્લા થશે અને અચાનક આર્થિક લાભની સ્થિતિ બની શકે છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો તે પણ યોજના સફળ થશે. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપાથી મેષ રાશિ માટેનો સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
સમયનો પૂરેપૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી ધન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં ધન સંબંધિત પરેશાનીઓ દૂર થશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતાના નવા શિખરો સુધી પહોંચશો. ધન કમાવામાં જે પણ બાધાઓ આવી રહી હતી તે હવે દૂર થશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે અને નવા આવકના સ્ત્રોત ખુલશે. નોકરી કરતા લોકો માટે પગાર વૃદ્ધિ અને પ્રમોશનની સંભાવનાઓ છે. વેપારીઓને પણ અચાનક ધન લાભ મળવાની શક્યતા છે. તમારા ઘરના જીવનમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને ભગવાન મહાદેવજીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો દોર આવશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે તમારે એક શાનદાર ખુશખબરી મળવાની છે. તમારી કઠિન મહેનત હવે રંગ લાવવાની છે. તમે જે મહેનત કરી છે તેનો પૂરો ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર નહીં રહેશે. ભગવાન મહાદેવજીની કૃપાથી તમારા અટકી ગયેલા કાર્ય હવે સમય પર પૂરા થવા લાગશે અને તમારે તમારા પરિવાર અને મિત્રોનો પૂર્ણ સહયોગ મળશે. તમારા પર ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા છે અને તેમની કૃપાથી તમારું ધન સંબંધિત બધા પ્રશ્નો દૂર થઈ જશે. તમને ધન લાભના અનેક અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત વૃદ્ધિ થશે અને તમે ઘણા પ્રકારે સફળતાઓ મેળવી શકો છો. ભગવાન મહાદેવજીની વિશેષ કૃપાથી તમારી સ્થિતિમાં ઝડપથી સુધારો આવશે. ખાસ કરીને નોકરી કરતા લોકો માટે નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો થવા તરફના અવસરો મળશે. ધનુરાશિ, હવે તમારી તમામ મુશ્કેલીઓનો અંત થવાનું છે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી હવે તમારા માટે દરેક વસ્તુ સુધરવાની છે. ભગવાન મહાદેવજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની કૃપા તમારા જીવનમાં ખુશીઓની વર્ષા કરાવશે. જે કોઈ પણ કાર્ય તમે ભગવાન મહાદેવજીનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. હવે કોઈ પણ શક્તિ તમને સફળતા પ્રાપ્ત થવામાં રોકી શકશે નહીં. તમને મોટા લોકોનું સહયોગ મળશે, જે તમારા કાર્યને વધુ સરળ બનાવશે. જો તમે કોઈ ઋણ લીધું છે તો ભગવાન મહાદેવજીની કૃપાથી તમે જલ્દી તેમાંથી મુક્ત થશો. મહેનતનો સંપૂર્ણ લાભ હવે તમને મળશે. દાંપત્ય જીવનમાં પણ મીઠાશ આવશે. વ્યવસાયમાં ઇચ્છિત સફળતા મળે તે સંકેતો છે. ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારું વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની કલ્પના કરી રહ્યા હતા, તો તે સ્વપ્ન જલ્દી પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને તેમની ઇચ્છિત નોકરી મળી શકે છે. સાથે જ જે લોકો નોકરી કરી રહ્યા છે, તેમના માટે પ્રમોશન અને પગાર વધારાની સંભાવનાઓ છે. કુલ મળીને ભગવાન મહાદેવજીની કૃપાથી મીન રાશિના લોકો માટે ખુશીઓથી ભરેલા દિવસ આવવા જઈ રહ્યો છે અને આ સમય તમારા જીવનને બદલી દેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવામાં આવે તે પહેલા, જો તમે ચેનલને હવે સુધી સબસ્ક્રાઇબ નથી કર્યો, તો Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ્ઞાનમય અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર તમાર સુધી પહોંચી શકે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે તમારા પર ભગવાન મહાદેવજીની વિશેષ કૃપા છે અને તેના પરિણામે તમારે વિદેશ પ્રવાસ પર જવાની તક મળી શકે છે. જો તમે કોઈ કોર્ટ કચેરીના મામલામાં અટવાયા છો, તો તમારે આ મામલામાં સફળતા મળવાની પૂર્ણ સંભાવના છે. તમારા ધ્યાનમાં હવે ધાર્મિક કાર્યોનો વધારો થશે અને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય હવે વધુ સારી રીતે બની શકે છે અને જે પ્રવાસ તમે કાર્ય માટે કરી રહ્યા હતા તે સંપૂર્ણ રીતે સફળ રહેશે. તમારા ઘરમાં હવે ખુશીઓનું વાતાવરણ રહેશે. ધનુ રાશિ માટે જે પણ ધન સંબંધિત સમસ્યાઓ હતી તે હવે ભગવાન મહાદેવજીના આશીર્વાદથી દૂર થવા જઈ રહી છે અને તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે. તે સાથે સિંહ રાશિના જાતકોને વિશેષ ફાયદો થવાનો છે અને તમારા જીવનમાં સફળતાનો વરસાદ પડશે. વિદ્યાર્થીઓ માટે આવતો સમય અત્યંત શુભ રહેશે, કારણ કે તમે તમારી પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં સફળતા મેળવનાર છો. તમારું મન હવે અભ્યાસમાં સંપૂર્ણ રીતે લાગણીશીલ રહેશે અને તમારા કાર્યક્ષેત્રમાં પણ મોટા સમાચાર મળવાની સંભાવના છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પણ નોકરી સંબંધી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જે તેમના આનંદનો મંચ ખોલી નાખશે. ધન્યવાદ.